નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દેવગઢ બારીયા નગરમાં મોહરમ કલાત્મક તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. નાના મોટા કુલ સાત આ કલાત્મક તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. કસ્બા વિસ્તારમાંથી જુલુસ કાઢી નગરના સમડી સર્કલ, બસ સ્ટેન્ડ, કાપડી કબ્રસ્તાન થઈ માન સરોવર તળાવ ખાતે પહોંચ્યા. બે દિવસ દરેક દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ પણ રાખતા હોય છે. રાત્રે મિલાદનું ઠંડુ પીણું, સરબત, દૂધની વાનગી બનાવીને નિયાઝનું દસ દિવસ આયોજન કરતા હોય છે. તેમજ હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવ્યું હતું. આવા સમયે કસ્બા જમાતના તમામ મુસ્લિમ ભાઈઓએ સાથે મળીને તાજિયાનું આયોજન અને સાથ સહકાર આપી જુલુસ કાઢી માન સરોવર તળાવમાં ઠંડા કરવામાં આવ્યા હતા. તાજિયાને લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
મારું નામ અરબ મોહમ્મદ નિશાર, મુસ્લિમ પંચ કસ્બા દેવગઢ બારિયા સેક્રેટરી. આજ રોજ મોહરમ પર્વ નિમિત્તે બપોરે નમાજ પડીને લગભગ બે વાગ્યાની આસપાસ સાત મોહરમ ત્યાંથી મસ્જિદ આગળથી એમના રૂટ પ્રમાણે ભેદરવાજા થઈ, પાથલા રોડે થઈ અને કાલેસબાવા થઈને માનસરોવર પર એમનું વિસર્જન કરવામાં આવ્યું. અને એના માટે ગામ લોકોનો પણ સારો સાથ સહકાર રહ્યો, પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ સારો સહકાર રહ્યો અને નગરપાલિકા દ્વારા જે પણ આયોજનો, લાઇટોનું બધું જોરદાર આયોજન કરી અને સારી વ્યવસ્થા કરી આપી તે બદલ નગરપાલિકાના લાઇટ માટે હું ઇશ્તિયાકભાઈનો પણ આભાર માનું, આપણા દેવગઢ બારિયાના પીએસઆઈ સાહેબનો પણ આભાર માનું અને ફાયર બ્રિગેડ તરફથી જે જહીરભાઈ હતા તેમનો પણ હું આભાર માની અને મુસ્લિમ પંચ કસ્બા તરફથી હું સરસ શાંતિથી આ પર્વ ઉજવાયો તે બદલ હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું.